કાકા મન તો તડકો લાગે હેરો, હું તો ઘર જાઉં. ઓહ તારી મચક મચક ખાવું ચમ સારું લાગે છે અને અત્યારે કામ કરવું છે, તડકો લાગે હેરો. માર કાકો પણ ખાવા તો ખાવું જ ને, કઈ ભૂસો મરું બચ્ચું? જો ખાવા ખાવું હોય ને તો કામ તો કરવું પડશે, આ તડકો બડકો લાગે એ નહીં ચાલે. ના કાકા મન તો તડકો લાગે છે. એક કામ કરો તમે મને ખાલી કલાક ઘર જવા દો અને કલાકમાં હું ઘરથી પાછો આવું અને તમારા માટે સાય લેતો આવીશ બસ, પણ ખાલી મને એક કલાક માટે ઘર જવા દો. હાય આ છોકરો સારું હેડ હવે જા અને હટાવ દે કલાકમાં પાહા અને સા લેતો આવજે, ભૂલતો નહીં પાહા. એ સારું કાકા હેડો, હું તો એક કલાકમાં તમારે સા લઈને આવું હો. હમ મથુરજી શું કરો હરા? ઓહ લાધાજી આ મથારા ભાઈ હુચેલમાં બોરો ભરો છે ભરા હરા. અલ્યા ભાઈ પણ તડકાની તો જપ કરો. અલ્યા ભાઈ મજૂરી તો કરવી પડે, કઈ તડકો લગાડે થોડુંક પેટ ભરાશે. આ ઈ બધું મેલો મથુરજી, મારે થોડુંક તમારું કામ હતું. કામ એમ? બોલો, કરેવું છે તો કરશે, ચમ નહીં કરા? એ હુચેલનો બોરો જોતો તો. હુચેલ? ના ભલા આદમી હુચેલ નહીં મળે હો. અલ્યા ભાઈ પણ એક જ બોરો જોવે છે, ઓણ અમે ઘઉં નથી કર્યા એટલે નક તમા પાસે ના માંગો. લાધાજી હું હુચેલની શરમ નહીં ભરવું, તમારે જો એક ટાઈમ મારીએ ખાવું હોય ને તો ખાઈ જાઓ, પણ હુચેલ નહીં આલું. તમે કે મારા ઢોરા ઘણા છે અને હુચેલની ખૂબ જરૂર છે, એટલે તમારે હુચેલ આલવાનો નહીં. એવું છે એમ? સારું લો તાર હેડો હું ઘર જાઉં. એ સારું. મારો બેટો છોકરો કલાકનું બાણું કરીને જોહે ને હજી આવ્યો નહીં કે સા લઈને આવું ને આવ્યો નહીં. મારે હવે જવું પડશે. હેડો ગામમાં જાતા હું સા પીતા હું અને જય જડે એને લેતો આવું. ડોશીએ રૂજી બપોરે ઘોટવાય દેતી નથી, એને ખબર ના હોય કે આ બપોરે ઓઘવાનો ટાઈમ છે, મને કે હુચલું લઈ આવો. હવે આ ખરા બપોરનો મારે ચા હુચલું લાવવું? આમ તો હું ગામમાં આગેવાન થઈને ફરું અને ડોશી સામે મારું કાંઈ હેડતું નથી. હવે હુચલું તો લઈ જવું પડશે ને. અલ્યા તારી આ મથુરજી ખેતરમાં ઢગો પડે હુચેલનો, મથુરજી દેખાતા નથી. થોડાક બપોરના કઈ હશે, હેડો ને હું લઈ આવું. આમ શું એક થેલામાં કઈ પોતે કહેવાના છે, હેડો એ લઈ આવું. રૂજી ડોસીએ હુચેલ હુચેલ કરતી હતી, ઘર જઈને એના મોઢામાં જ નાખવું હુચેલ. ના હાસકે બચાવી સોગઠું ફિટ કરેલ હે અને એમાં જો નાસું ને તો દોત પડશે ટા, એ નહીં નાખું. એ કરતા હેડો ઘર જઈને નાખી. ઓહ તારી મથુરજી રાવતીઓ ડોહલું તો હુચેલ ભરે હરું, એને હા પાડી મને ના પાડી, તમારો પાડોશી હું તોય જાવ દે, અહીંયા જવા દે દે.
હવે રાવતાઈ હુચેલ ભરો રાખશો. ઓહ લાધાજી, તમે આ ખરાબ બપોરના છે ના ખરાબ બપોરના શું કરો ખરા? અમે તો બરોબર આયા છો, પણ તમે હુચેલ પૂછીને લઈ જાઓ ખરા કેમ ને? <laughs> આ બંકાને પૂછવાનું ના હોય. આ બંકાની છે ને ગામમાં પડી પડી વાઢે. આ બંકાને કોઈ ના ના પાડે, એમાં શું પૂછવાનું હોય? આ બંકો એમને એમ લઈ જાય. બંકો બંકો કરતા ચિયોક બૈડા ખોખરા કરીને ના જતો રહે. લાધાઈ, આ બંકાને છે ને કોઈ ભાગવા વાળું પેદા જ નહીં થયું. કેમ કે આ ચિત્તાનો ખાલી એક પંજો પડે ને તો અહીંયા અહીંયા ઢેર થઈ જાય, ભલ ભલા ભૂખ ભેગા થઈ જાય. તમે સોના મોના હુચેલ લઈ અને ઘર ભેગા થઈ જો, નકા તમને ભૂખ ભેગા થતા ઘણી વાર નહીં લાગે. હેડો હેડો. મારો બેટો છોકરો મને છેતરી નાખી ગયો. મને કે હું કલાકમાં આવું રહો અને મારા તડકાનું ગામમાં જવું પડ્યું. સાહારું મારે આખો ઓટો ખાવો પડ્યો, પણ હાલના હાથમાં આવે ને તો એને મારવો છે, મેલવો નથી.
अच्छा।
ઓહ તારી મથુરજી, તમે ભાઈ જબરા હો. લાધાજી, થોડું તમને કીધું તો ખરી કે હું હુચેલની શરમ ભરવાનો નહીં. તો મથુરજી તમારે ભેદભાવ રાખવાનો ક્યાં આવે છે? ઓલી રાવતિયા ખેખલીને તમે ચમ હુચેલ ભરવાનું કીધું? લાધાજી કેવી વાત કરો છો? મેં ચાર આવતા ડોહાને કીધું કે મારી આ હુચેલ ભરો. આ રાવતું ખેખલી માર ક્ષેત્રમાં હુચેલ ભરે હેરો? હોવા ઈ ભરેલો તમાર ઢગે હુચેલ. અને મન કે મને કે કોણ કે ના પાડે, હું તો કે બંકો છું. તારી ખેખલી કેના પૂછીને આવ્યો છે ઈ હુચેલ ભરવા? લાધાજી મારે જવું પડશે, એને ભાજી નાખવો હોય. શેનો વચન પૂછીને આવ્યો હુચેલ ભરવા? મથુરજી તમે બકાવાના ધંધા ના કરો. તમે જ કીધું હશે એમને કોઈ હુચેલ ભરવા ના આવે તો અમે જ ના ભરી જોત ભરું. બકાવતો નથી. આજે તો ઈ ખેખલીને ભાજી નાખવી છે. દર વખતે આ આમ કરે છે. મને જવા દો તમે. એ શેતર એવા નેળિયામાં આ દીપડો ફરે છૂટો, મજબૂત પદી પાઘડી, હુચેલમાં બોલાવે છે આ ભૂક્કો. શું છે મથુરજી, કેના પૂછીને હુચેલ ભરવા આવ્યો છે અહીં? મથુરજી, આ બંકાને છે ને પૂછવાનું તો ચાય હોતું જ નથી. જો હાથ પડે ને એ વસ્તુ આ બંકાની થઈ જાય છે. એટલે તમારા બાને જોર આવ્યું તું તે હુચેલ ભરવા હેડ્યા છો વગર પૂછે? મથુર, થોડા आवाज संभाल के बात कीजिए, हमें ऊंची आवाज करने वाले लोग पसंद नहीं है. મને મારા બાપના રાતે સાઉથ પિક્ચર જોઈ જો લાગે. અને મથુર અભળ, ગુજરાતમાંથી તો આ ટ્રેન જતો રહ્યો છે, તો હું કહું છું કે તને ખબર નથી હજી આ બંકાની લિંક ચાજી નડે છે. ભલ ભલા ભાઈડા છે ને, આ ભાઈડા હમું ભયથી ભયભીતથી ને ભાજી જાય છે. ઓહ તારી, એક તો મારા ક્ષેત્રમાં હુચેલ ભરે હેરો અને ઉપરથી દાદાગીરી કરે છે. તને ખબર નથી આ મથુર ઉપર બે ત્રણ કેસે થઈ જાય અને ભાજા વગર રહેતો નથી. <laughs> મથુર, તારા ઉપર તો ખાલી બે ત્રણ કેસ જ થયા છે, પણ આ બંકા ઉપર આખી ફાઇલ નોંધાઈ ગઈ છે. પોલીસે પણ સૂચના આપી દીધી છે કે આ બંકા હમું પડવું નહીં, નકા તમારા બૈડા ખોખરા થતા વાર નહીં લાગે. આ ખેખલી મને બોલવામાં તો નહીં પોતવા દે ને લબોસાની બે હાલવી જ પડશે.
મથુર, તે બંકા ઉપર હાથ ઉપાડ્યો, હવે તને ખબર નથી, તું ચેતી જાજે, કેમ કે તારું મર્ડર થવાનું છે. અને હવે હે ને આપણા ગામમાં પોલીસનો કાફલો ઉતરશે, આખા ગામમાં લોકડાઉન થઈ જશે, આખું ગામમાં બંકાથી થતરશે. અરે આમ નહીં મને. આ મથુરજી, ઢોલ મારવાની ચો આવે છે? હું તો ખાલી ડાયલોગ મારતો હતો. એ તો મને ખબર છે કે ખાલી તમે ડાયલોગ જ મારો છો, અસલમાં તો મચ્છરે નહીં મારી કોઈ. મથુરજી, ખાલી મને આટલું હુચે લઈ જવા દો, કેમ કે ડોશી મારું લોહી પી જાય છે, મને ઘરમાં નહીં આવવા દે. હા, એક તો દાદાગીરી કરે છે ને આ ડોહો ઉપર મને દયા આવે છે. હારું હેડ, હવે લઈ જા, અને કારે મારે પૂછ્યા વગર મારે વસ્તુ ના અડતો તું. જા હેડ હવે. એ હારું મથુરજી હો.